ભાયલી રેલવે સ્ટેશન પાસે આવેલા ભાથીજી નગરના સ્થાનિકોને કેશડોલના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. સરકારી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જેના ઘર ડૂબી ગયા હોય તેઓને કેશડોલની સહાયતા મળશે. જો ઘરમાં ખાલી પાણી ફરી વળ્યા હશે તો તેઓને કેશડોલ નહીં મળે. સ્થાનિકો દ્વારા બીબીએન ન્યૂઝને સરકારી અધિકારી દ્વારા ધમકી અપાઈ કે અમે પોલીસને બોલાવીશું તેવા વિડીયો મોકલવામાં આવ્યા છે.
તમારે સરકાર પૈસા આપે, તમારે શું લેવા દેવા છે? તમારે એટલે તમારે ખાવાના પૈસા તમારે ના ના, એ કહો માતા તો સરકાર આપે છે પછી તમારે શું છે? તમારે બધી જગ્યાએ આપે, તાંજરિયામાં આખા બધી જગ્યાએ આલ્યા છે પૈસા.
મારે કશું
આવી આડી વાત નહીં કરવાની કે તમે આગળ જઈશું, અમે આગળ જઈશું.
ઘરો નુકસાન નથી, ઘરમાં નુકસાન નથી, એટલે આપણે એને ચૂકવણું કરવાનું નથી.
હા હા હા,
ઘરમાં નુકસાન છે તેને અમે અવશ્ય આપીશું. વિડીયો બનાવી.
એટલે તમે
લોકોને નુકસાન છે, ઘરમાં નુકસાન છે, અનાજ પાણીમાં નુકસાન થયું છે, ઘર વખરીને નુકસાન થયું છે, તે લોકોને અમને સરકારશ્રી દ્વારા, બોલશો જ નહીં, 2500 રૂપિયા ચૂકવણું કરવા માટે સરકારે કહેલ છે, એ પ્રમાણે ફોર્મ ભરાય છે.
નહીં, કેમ ના બોલે બે? આ તમે ખોટી વસ્તુ પાછળ જોયું જ નહીં ને આગળ આવીને ફોર્મ ભરો છો તમે. આગળ આવીને ફોર્મ ભરો છો, આવી રીતે કઈ રીતે ચાલે તમારે?
બરાબર?
હે, આ મેડમ બોલી ગયા છે કે આવી રીતે આ એક બધું ખોટી વસ્તુ કરી રહ્યા છે, બધું ટોટલી જુઠ્ઠી વસ્તુ કરી રહ્યા છે. એ આગળ વાળાને પાણી નડે છે ને અમારા પાછળ વાળા જે ભાયલી વિસ્તાર, ગોતી વિસ્તાર, ગોરવા વિસ્તારનું પાણી અમારા ભાથુજી નગરમાં પેહી ગયું, નામ પડ્યું ભાથુજી નગરનું, ને પૈસા બધી જગ્યાએ ચૂકવાનો ધંધો કરે છે આ લોકો. ચલો હેડો. કઈ આગળ ફોટા પાડવાનું? ચલો મેડમ, ફોર્મ જ ભરવાનું છે મેડમ, બરાબર છે? ફોર્મ જ ભરવાનું છે, બરાબર? પછી ફોટા પાડીને કાલે તમે અહીં પાછા વળવાના નહીં. ફોર્મ જ ભરવાનું આપણે.
ભાઈ, તમે વધારે કરશો ને તો મારે પોલીસ સ્ટેશન ફોન કરવો પડશે, કારણ કે તમે આવી રીતે જે રીતે વાત કરી રહ્યા છો ને દબાણ આપો છો.
તમે એકનું ફોર્મ ભરો ને 10. મેં તમને કોઈ વસ્તુ ગલત વસ્તુ બોલ્યો નથી તો તમે પોલીસ સ્ટેશન ના ધમકી આલો મને.
ના, મારે ફોન કરવો પડશે. સરપંચને ફોન કરો કે પોલીસને બોલાવો અહીંયા. સરપંચને ફોન
બોલાવો તો બોલાવો ને પોલીસને,
પોલીસને ધમકી ના આલશો, નકર અમે બોલાવી લઈએ.
કર દો. રીતે વન સાઈડ શું વન સાઈડ?
અત્યારે અહીં ફોર્મ ભરાયા ને પાછળ વાળાનો વિડીયો બનાવો છે, એ કેવી રીતે બને તમારું?
પણ અહીંયા તમે જુઓ, પરિસ્થિતિનો સામનો જુઓ.
તો અમારી પરિસ્થિતિ નહીં જોઈ તમે?
શું છે તમારું?
ખબર નહીં પાણી ભરે.
તો વિડીયો બનાવી દઈએ ને, ચાલો.
વિડીયો નહીં, ફોર્મ જ ભરવાનું બેન, ખોટી વસ્તુ નહીં કરવાનું.